અમદાવાદ શહેરની અંદર વરસાદી માહોલ, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા છે, ત્યારે આપ સહુ નિહાળી રહેલા છો ગુજરાતની સુપ્રસિદ્ધ શાહે આલમ દરગાહ શરીફને. આ દરગાહ શરીફ ખાતે દિવસભરમાં ગુજરાતના હજારો શ્રદ્ધાળુઓ, હજારો અકીદતમંદો દર્શન માટે આવે છે, જિયારત કરવા માટે આવે છે. ત્યારે હાલ વરસાદી માહોલ અને વરસાદની આગાહીઓની નોંધ લઈને દરેક શ્રદ્ધાળુઓ તેમજ અકીદતમંદ ભાઈઓને અપીલ કરવામાં આવે છે કે હાલ પૂરતી ગંભીર નોંધ લઈને કોઈ પણ ટૂર સંચાલકોએ કે પ્રવાસીઓએ પોતાના પ્રવાસને સાવચેતીના પગલાં તરીકે બંધ રાખવો જોઈએ. સાથે જ આપ સહુ આ વિડીયો એન્ડ સુધી નિહાળી આગળ શેર પણ જરૂરથી કરજો. શાહે આલમ દરગાહ ખાતે વરસાદી પાણી ભરાઈ ગયેલા છે. દરગાહના ચોગાનમાં જળબંબાકાર પાણી ચારે બાજુ ફરી વળેલું છે. શાહે આલમ દરગાહ વિસ્તારમાં અનરાધાર વરસાદ ખાબકેલો છે. હજી પણ હવામાન વિભાગે આગાહી કરી છે ત્યારે પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. શાહે આલમ દરગાહ ખાતે બહારગામથી આવતા અકીદતમંદ ભાઈઓ અને બહેનોએ પણ ખાસ તકેદારી રાખવી જોઈએ અને અત્યારે વરસાદી માહોલ છે ત્યારે દરગાહની જિયારત કરવાનું પણ માંડી વાળવું જોઈએ તેવી અપીલ અમારી ચેનલના માધ્યમથી અમે કરી રહેલા છીએ. શાહે આલમ દરગાહ શરીફ અને તેના ચોગાનમાં જે પાણી ભરાયા છે એના દ્રશ્યો જોઈને જે કોઈ પણ શ્રદ્ધાળુઓ દરગાહ ખાતે આવી રહેલા છે અથવા તો તેઓએ આવવાનો પ્રોગ્રામ બનાવેલો છે, તેઓએ આ પ્રોગ્રામ બંધ રાખવાની અપીલ અમારી ચેનલ દ્વારા અમે કરી રહેલા છીએ. હજુ પણ વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ જણાય છે. આવતીકાલે અમદાવાદની શાળાઓમાં પણ ઇમરજન્સી રજાઓ રાખવામાં આવેલી છે. આપ સહુને ફરી એકવાર અપીલ કરવામાં આવે છે કે આપ સહુ આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.